રાજ્યમાં સબ સલામતના દાવા છે, મોદી પણ GUJARATના વખાણ કરે છે, પણ સરકારના દાવાની પોલ ત્યારે ખુલી જાય છે જ્યારે સામે આવે છે કે તે નાગરિકોને શુદ્ધ પાણી પણ આપી શકતા નથી. વાત હાલમાં મહાનગરપાલિકા બનેલ સુરેન્દ્રનગર વઢવાણની છે. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. ઇન્દોરનું જલકાંડ બધાને યાદ હશે, જેમાં સંખ્યાબંધ બાળકો અને લોકો એટલે ગુજરી ગયા કે ત્યાં નગર નિગમ શુદ્ધ પાણી ન આપી શક્યું. પણ આજ હાલ GUJARATના મેટ્રો સિટી હોય કે રાજ્યના પાટનગર ગાંધીનગર કે પછી નાના ગામડા, ત્યાં પણ આવી જ હાલત છે. વાત સુરેન્દ્રનગરની કરીએ તો પીવાના પાણીની પાઇપલાઇનોમાં દૂષિત પાણી વિતરણ કરવામાં આવતા રોગચાળાની સ્થિતિ ઊભી થઈ છે. એક વર્ષમાં સૌથી વધુ માંદગીના કેસો ચાલુ મહિનામાં દાખલ થયા તો સત્તર હજાર કેસોની સિવિલ હોસ્પિટલમાં ઓપીડી દાખલ થઈ. દાળ મિલ, જૂના જંકશન, રતનપર સહિતના વિસ્તારોમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં ડ્રેનેજનું પાણી મિક્સ થઈ ગયું છે. કોલેરિયા, ડાયરિયાના કેસો વધ્યા છે.
સુરેન્દ્રનગર વઢવાણ અને અમુક વિસ્તારોમાં જે દૂષિત અને ગટરના પાણી પીવા મળે છે, જે જુદી જે નલ સે જલ યોજના અંતર્ગત પચાસ કરોડના ખર્ચે પાણીની લાઈન નાખવામાં આવી, પરંતુ અમુક જગ્યાએ ગટરના પાણી બે મિક્સ થતા હોય છે, જેના કારણે દૂષિત પાણી લોકો પીતા હોય છે અને ગંભીર રોગચાળો ફાટી નીકળતો હોય છે. આ બાબતે નગરપાલિકા થતાં મહાનગરપાલિકા બની, મહાનગરપાલિકા બનતા પણ આ પાણીના પીવાના પાણીમાં જે છેવાડાના વિસ્તારો, અમુક વિસ્તારોમાં વઢવાણ વિસ્તાર છે, ટીબી પાછળ સામેનો વિસ્તાર છે, મિત્ર મંડળ સોસાયટીનો વિસ્તાર છે, જ્યાં ગંદુ પાણી, ગટરનું પાણી આવતું હોય અમુક વિસ્તારોમાં, જે ગટરનું પાણી અને પીવાના પાણી લાઈન લીકેજ હોય, જે પ્રદૂષિત પાણી થતું હોય, કેટલા કેટલા સમયથી લોકો રજૂઆત કરતા હોય પણ આ બાબતે કોઈ નિકાલ આવતો ન હોય અને માંદગીના ખાટલા બનતા હોય, તો આ તંત્રએ આ બાબતે ધ્યાન દોરવું જોઈએ. તાત્કાલિક ધોરણે આ લાઇનને ચેકઅપ કરી અને પાણી, ગટરના પાણી દૂષિત થતા અટકાવવા જોઈએ અને સ્વચ્છ પીવાનું પાણી મળે એવી અમારી માંગણી છે લોકો.
સુરેન્દ્રનગર શહેર અને વઢવાણ શહેરની નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા પછી સુરેન્દ્રનગર શહેરમાં તે વચ્ચે વચ્ચે અમુક ટાઈમ દૂષિત પાણી આવતું હતું અને વઢવાણમાં ઘણા ટાઈમથી દૂષિત પાણી આવે છે. જેવી રીતે ગાંધીનગરમાં અત્યારે જે બધો દૂષિત પાણીના હિસાબે પાણીજન્ય રોગ ફેલાયેલા છે, એવી રીતે સુરેન્દ્રનગર અને વઢવાણની અંદર તે પાણીજન્ય રોગ ફેલાય એવી શક્યતા છે. અને વઢવાણમાં તો હાલમાં અત્યારે ઘણા બધા ડાયરિયાના, ઝાડાના બધા કેસ થયા છે. વચ્ચે અહીં સુરેન્દ્રનગરમાં તે બધા ટીબી હોસ્પિટલમાં દાખલ થયા હતા. તો સુરેન્દ્રનગર શહેરની અંદર પાણીની વ્યવસ્થા માટે સરકારે નલ સે જલની યોજના કરેલી છે. યોજનાના પચાસ કરોડ રૂપિયા વઢવાણ શહેરમાં ફાળવેલા છે. ભાઈ પચાસ કરોડ રૂપિયા ફાળવેલા છે, એટલું બધું કામ થતાં ક્યારેય પણ એનું નિરાકરણ આવ્યું નથી. અને હાલમાં ગંદુ પાણી આવે છે. એક વર્ષથી છેલ્લા મસ્જિદ ચોકમાં, કંસારાવાડમાં અને વઢવાણ શહેરમાં મેઇન મેઇન વિસ્તારમાં જે અંદરગાળાનો વિસ્તાર છે ત્યાં ખૂબ જ પાણી ગંદુ આવે છે અને લોકોને ટાઇફોડને ડાયરિયાને એવા બધા પાણીજન્ય રોગ થાય એવી શક્યતા ખૂબ વધી ગઈ છે. તો લોકોની રાહ જોઈ રહ્યા છે કે ભાઈ આ લોકો ક્યારે મરે નહીં. તો તંત્રને અમે જાગૃત કરવાની, જાગૃત નાગરિક તરીકે ફરિયાદ હોય, અમે તંત્રને કાન ઉમેરીને કહી છીએ કે ભાઈ આ તાત્કાલિક યુદ્ધના ધોરણે કરવા જેવું છે, નકર શહેરમાં આ બધા રોગો ફાટી નીકળશે અને જાનહાનિ થશે તો એની જવાબદારી કોણ લેશે?
તાવની કેસ, સાથ में ડિલિવરી, બધા ડિલિવરી રિલેટેડ કેસ, બચ્ચા નાના છોકરાની કેસ બધી આવે અને કૂતરાની કેસ, હા, કૂતરા કા કાટેલી હોય ને બધા આવે. હા,
હવે સાહેબ, શિયાળો છે, રોગચાળો વધ્યો છે, શું કહેશો? જે એક બાજુ ગંદુ પાણી પણ આપવામાં આવે છે, કેવો રોગચાળો છે હાલ?
રોગચાળો તો છે, લેકિન અમે अपने તરફ સે મેનેજમેન્ટ સારી કરું છું અને એ કરું છું કે રોગચાળા बढ़ે નહીં. એ બાબત મેં આપના જિલ્લા પંચાયતની બી ઇન્સ્ટ્રક્શન આપું છું કે આપને હરખી રીતે મચ્છર નહીં ભરે નહીં એની માટે એ લોકો આપના તરીકે સે એ કરે કે અમદાવાદ જેવો ન આવી જાય યહાં પે.
તો તમે વઢવાણની આ સમસ્યા વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot Gujarat plus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.